પંદર. ધ્યાન દેવા યોગ્ય જરૂરી વાતો. વાસ્તુમાં ઘણી નાની નાની વાતો બતાવવામાં આવી છે, જેને અપનાવીને તમે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકો છો. આ વાસ્તુ ટિપ્સ ઘરથી નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. ઘણીવાર જીવનમાં એવી મુશ્કેલીઓ આવી જાય છે જેમાંથી બહાર નીકળવું અશક્ય લાગે છે. ઘણીવાર આ ઘરમાં વાસ્તુ દોષને કારણે પણ થાય છે. વાસ્તુશાસ્ત્રમાં ઘણા એવા ઉપાયો બતાવવામાં આવ્યા છે જેને અપનાવીને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી લાવી શકાય છે. વાસ્તુના ઘરના દરેક ખૂણા, ઘરમાં રાખેલી વસ્તુનું ખાસ મહત્વ હોય છે. ક્યારેક ખોટી જગ્યાએ કે ખોટી દિશામાં રાખેલી કોઈ પણ વસ્તુ ઘરના સભ્યો પર નકારાત્મક અસર કરે છે. વાસ્તુમાં ઘણી એવી નાની નાની વાતો બતાવવામાં આવી છે જેને અપનાવીને તમે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકો છો. સાથે સાથે અમે તમને એ પાંચ લોકો વિશે પણ જણાવીશું જેમણે તમે ક્યારે ઘરે આવે તો ખાલી હાથે ન પાછા મોકલશો. ધાર્મિક સ્થળોએ દાન કરવાનું મહત્વ તો ઘણા સમયથી છે, પરંતુ ઘરના દ્વારે આવેલ ભિક્ષુકને ખાલી હાથે પાછો મોકલવો નુકસાનકારક હોઈ શકે છે. શાસ્ત્રો અનુસાર જો આ પાંચ લોકોને ખાલી હાથે પાછા મોકલવામાં આવે તો ભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ જાય છે. એટલું જ નહીં, ઘરમાં આવનારી ખુશીઓમાં પણ દોષ લાગી જાય છે. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર બની રહે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખો. તમે લાઈક જરૂરથી કરજો, પણ તમે લોકો ભૂલી જાઓ છો. તમારી એક લાઈક અમને આગળ વિડીયો બનાવવાનું મનોબળ વધારે છે. તો ચાલો પહેલાં જાણી લઈએ એ પાંચ લોકો વિશે જેમણે ઘરેથી ક્યારે ખાલી હાથે પાછા ન મોકલવા જોઈએ. એક. કિન્નર. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કિન્નરોને બુધ ગ્રહનું પ્રતીક માનવામાં આવે છે. તેમની સાથે કરેલો વ્યવહાર આપણા જીવન પર ઊંડી અસર કરે છે. તેથી ભૂલથી પણ ક્યારેય કિન્નરોનું અપમાન ન કરવું જોઈએ. જો તમે તેમને દાન નથી આપવા માંગતા તો ન આપો, પરંતુ તેમને અપશબ્દો પણ ન કહો. જો કે ધાર્મિક માન્યતા પણ છે કે જો કિન્નરોએ લીલા રંગના વસ્ત્રો અથવા લીલા રંગની વસ્તુ, કોઈ પણ વસ્તુ દાનમાં આપે તો તે અત્યંત શુભ હોય છે. આમ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, પરંતુ તેમનું અપમાન કરવાથી બુધ ગ્રહ નડે છે અને ઘણા પ્રકારની માનસિક અને શારીરિક સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે.
બે, સંત અને મહાત્માઓ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો ક્યારે તમારા ઘરના દરવાજે કોઈ પણ સંત મહાત્મા આવે તો તેમની સાથે હંમેશા શાલીન વ્યવહાર કરો. તેમનાથી જો કંઈ જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો જરૂર પ્રાપ્ત કરો, અથવા યથાશક્તિ જે પણ શક્ય હોય તેમને સન્માન સ્વરૂપે દાન કરો અને ચરણ સ્પર્શ કરી અને તેમનો આશીર્વાદ પ્રાપ્ત કરો. તેમને તમારા દરવાજેથી ખાલી હાથે પાછા ન મોકલવા. માન્યતા છે કે કોઈના દરવાજે કોઈ પણ સંત કે મહાત્મા ખાલી હાથે જાય છે તો તેમના જીવનમાં દુઃખ અને તકલીફ સિવાય કશું જ હાથ નથી આવતું. તેથી સંત મહાત્માને ક્યારે પણ ખાલી હાથે પાછા ન મોકલવા જોઈએ. ત્રણ, ભિખારી. ઘણીવાર એવું પણ જોવા મળે છે કે દરવાજે અથવા તો ક્યાંક ભીખ માંગી રહેલા લોકોને લોકો ધિક્કારી રહ્યા છે, ચાર વાતો સંભળાવી દે છે. પરંતુ ધર્મશાસ્ત્ર માને છે તો તમે કોઈને દાન ન કરો, પરંતુ તેને ધિક્કારવું બિલકુલ યોગ્ય નથી. માન્યતા છે કે આમ કરવાથી આપણા સંચિત પુણ્ય પણ નષ્ટ થઈ જાય છે. તેથી ધર્મશાસ્ત્ર અનુસાર ક્યારે પણ તમારા દરવાજે કોઈ માંગનારને ખાલી હાથે પાછો ન મોકલવો જોઈએ. યથાશક્તિ જે પણ શક્ય હોય તે દાન કરો. જો નથી કરી શકતા તો ક્યારે પણ તેને ધિક્કારશો નહીં. ચાર, અપાહિજ. જ્યોતિષશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે, જો કુંડળીમાં શનિ દોષ હોય તો જીવનમાં દુઃખ અને તકલીફ લાગી જ રહે છે. પરંતુ ઘણીવાર એવું પણ થાય છે કે આપણે જીવનમાં બધું સાચું કરી રહ્યા હોઈએ, પરંતુ તેમ છતાં જીવનમાં દુઃખ અને તકલીફ ઓછા થવાનું નામ જ નથી લેતા. તો ધ્યાન આપો, ક્યાંક તમે પણ તમારા દરવાજે કોઈ જરૂરતમંદને ખાલી હાથે તો પાછા નથી મોકલી રહ્યા ને? અથવા કોઈ એવી વ્યક્તિ જે જરૂરિયાતમંદ હોય અને દિવ્યાંગ પણ હોય, તો ધ્યાન રાખો કે કદી પણ એવું ન કરો, કારણ કે દિવ્યાંગજનો રાહુ અને શનિદેવનું પ્રતીક માનવામાં આવ્યું છે. આ જ કારણે આ જાતકોને કદી પણ દરવાજે ખાલી હાથે પાછા ન મોકલવા જોઈએ. નંબર પાંચ, બહેન અને બેટી લગ્ન પછી જ્યારે પણ ઘરે આવે ત્યારે તેમનું પૂરેપૂરું ધ્યાન રાખવું જોઈએ. તેમના ભાગ્યથી જ તમારી કિસ્મત ચમકી શકે છે. બહેન બેટીને ખાલી હાથે વિદાય ન કરો. આ ઉપરાંત જો તમારા કોઈ ધાર્મિક કે આધ્યાત્મિક ગુરુ હોય અને તેઓ ઘરે આવે તો તેમનું વિધિવત સન્માન કરો. પગે લાગીને તેમના આશીર્વાદ લો અને વસ્ત્ર દક્ષિણા આપી અને તેમની વિદાય કરો. આવો હવે જાણીએ વાસ્તુ ટિપ્સ વિશે. નંબર એક, વાસ્તુમાં ઘરના પ્રવેશ દ્વાર પર તુલસીનો છોડ લગાવવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તુલસીનો છોડ નકારાત્મક ઉર્જાને નષ્ટ કરે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાને વધારે છે. તેને પૂર્વ દિશામાં રાખવો જોઈએ, પરંતુ તમે તેને ઉત્તર કે ઉત્તર પૂર્વ બારી પાસે પણ રાખી શકો છો.
નંબર બે, વાસ્તુ અનુસાર ઘરના મુખ્ય દ્વાર પર કદી પણ શૂ સ્ટેન્ડ ન રાખવું જોઈએ. જો તમારી પાસે જગ્યા નથી અને ઘરના મુખ્ય દ્વાર પર શૂ સ્ટેન્ડ રાખવું મજબૂરી છે, તો તેને કદી પણ ખુલ્લું ન રાખો. તેને પશ્ચિમ અથવા દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખવો જોઈએ. નંબર ત્રણ, વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા ઘરના મંદિરમાં દેવી દેવતાઓને ફૂલ ચઢાવવા, હાર ચઢાવવા અને બીજા દિવસે તેને હટાવી દેવા જોઈએ. ભગવાનને નવા ફૂલો અર્પણ કરવા જોઈએ. તુલસી, બેલપત્ર, નાગરવેલી, પાન, કમળગટ્ટા અને અન્ય ફૂલો વિશે શાસ્ત્રોમાં તેમણે જલાભિષેક પછી ઉપયોગમાં લેવાનું વિધાન બતાવ્યું છે. નંબર ચાર, વાસ્તુશાસ્ત્ર અનુસાર સતત નળમાંથી પાણીનું ટપકવું અશુભ માનવામાં આવે છે. આ કારણે ઘરમાં આવેલું ધન પણ કદી ટકી શકતું નથી. તેથી જો ઘરમાં નળ ખરાબ હોય તો તેને તરત જ રિપેર કરાવી લેવો જોઈએ. આ ઉપરાંત ઘરના દરવાજા ખોલતી વખતે, બંધ કરતી વખતે કોઈ પણ પ્રકારનો અવાજ ન આવવો જોઈએ. નંબર પાંચ, ઘરના મુખ્ય દ્વારની આસપાસ કોઈ પણ પ્રકારનું મોટું વૃક્ષ કે થાંભલો ન હોવો જોઈએ. આવું હોવાથી ઘરમાં આવતી સકારાત્મક ઉર્જા પ્રભાવિત થાય છે. નંબર છ, ભારતીય સંસ્કૃતિમાં સ્વસ્તિકનું વિશેષ મહત્વ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મેઇન ગેટ ઉપર સિંદૂરનું સ્વસ્તિક ચિહ્ન બનાવો. આ ચિહ્ન નવ આંગળ લાંબુ અને નવ આંગળ પહોળું હોવું જોઈએ. આવું કરવાથી સૌભાગ્ય અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે, સાથે જ રોગ અને શોકમાં ઘટાડો થાય છે. નંબર સાત, ઘરમાં કદી પણ તૂટેલા વાસણ કે ખાટલાનો ઉપયોગ ન કરવો જોઈએ. તૂટેલા ફૂટેલા અને બેકાર વાસણો ગરીબી લાવે છે, સાથે જ તેમાં ખાવાનું અને પીરસવાથી પણ ગરીબી વધે છે અને વાસ્તુ દોષ પણ ઉત્પન્ન થાય છે. સાથે જ તૂટેલો ખાટલો રાખવાથી ધનની હાનિ થાય છે. નંબર આઠ, ઘરના તમામ પ્રકારના વાસ્તુ દોષને દૂર કરવા માટે મેઇન ગેટ ઉપર એક બાજુ કેળાનું વૃક્ષ અને બીજી બાજુ તુલસીનો છોડ કુંડામાં લગાવી દો. આવું કરવાથી ઘરમાં માત્ર વાસ્તુ દોષની મુક્તિ નહીં મળે, પરંતુ ઘરમાં સકારાત્મક ઉર્જાનો પણ વાસ થશે અને ઘરના સભ્યોની પણ પ્રગતિ થશે. નંબર નવ, રસોડાને ઘરની સુખ સમૃદ્ધિ માટે ખૂબ જ ખાસ માનવામાં આવ્યું છે. જો રસોડું ખોટી જગ્યાએ છે તો અગ્નિખૂણામાં બલ્બ લગાવી દો અને દરરોજ ધ્યાનથી સવાર સાંજ તે બલ્બને જરૂરથી જલાવી દો. આનાથી વાસ્તુ દોષ તો દૂર થશે, સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિનો પણ વાસ થશે. નંબર દસ, તમારા ઘરના મંદિરમાં ઘીનો એક દીવો દરરોજ જલાવો અને શંખની ધ્વનિ ત્રણ વાર સવાર સાંજ સમયે કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા ઘરમાંથી બહાર નીકળી જાય છે અને ઈશ્વરનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહો તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખજો. માતા લક્ષ્મી તમારા પર હંમેશા તેમની કૃપા બનાવી રાખે. વિડીયોના અંત સુધી જોવા બદલ તમારો આભાર.